આદમ સેનામાં જોડાવાની વાત, કોચિંગ સેન્ટરમાં ચાલતું કામ, કોણ કરતું બાળકોનો બ્રેન વોશ? સુરતના લિંબાયત વિસ્તારમાં બે કોમ વચ્ચે વધી રહેલી દુશ્મનાવટ જોઈને સુરત પોલીસ પણ સ્તબ્ધ છે. કોચિંગ સેન્ટરમાં શિક્ષણ સાથે મુસ્લિમ વિરોધી સંગઠનો સામે કેવી રીતે ઊભા રહેવું, ભાજપ, આરએસએસ, બજરંગ દળ, શિવસેના જેવા સંગઠનોને જડમૂળથી ઉખેડી નાખવાની યુક્તિ, તમારી દીકરીઓને બજરંગ દળના છોકરાઓથી બચાવવાની યુક્તિ કહેવામાં આવતી હતી. યુક્તિઓ દર મહિને અલી દિવસની ચર્ચા, મુસ્લિમ અંગત કાયદાઓનો ઉપયોગ, આદમ સેનામાં સીધા જોડાવા માટેની તક અને શરિયા કાયદાના અમલીકરણની તાલીમ જેવા મુદ્દાઓ ચર્ચાતા હતા. સોશિયલ મીડિયા પર વાયરલ થયેલું પેમ્પલેટ સુરત પોલીસ સુધી પહોંચ્યું હતું અને ત્યારબાદ સુરત પોલીસમાં દોડધામ મચી હતી.
ગઈકાલે લિંબાયત પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક પત્રિકાનું કેટલાક મેસેજ આવ્યા હતા કે જેમાં કેટલાક લોકોની ધાર્મિક લાગણી દુભાય અથવા બે જૂથો વચ્ચે વયમનસ્ય ફેલાય એ પ્રકારના એમાં કન્ટેન્ટ હતા. જે બા અને એ કન્ટેન્ટમાં જે હેડ હતું એમાં સ્ટાર ટ્રેક કોચિંગ સેન્ટર કરીને હતું, જે બાબતે પોલીસ તપાસ આદરી હતી. આ દરમિયાન જે આ સ્ટાર ટ્રેક કોચિંગ સેન્ટરના ઓનર છે રઈસ શેખ, એણે પોલીસનો સંપર્ક કર્યો હતો. પોલીસ સ્ટેશનમાં આવીને એમણે જણાવ્યું હતું કે એમની નામથી કોઈક કોચિંગ સેન્ટરના નામથી આ પ્રકારની પત્રિકાઓ વે વહેતી થઈ છે, જે ખરેખર તેઓએ બનાવેલ નથી, એ પ્રકારની પહેલાં એમણે રજૂઆત કરી. એમણે એમ પણ જણાવ્યું કે કેટલાક સંગઠનો દ્વારા પણ તેમને કોન્ટેક્ટ કરવામાં આવ્યો કે ભાઈ તમે કેમ આ પ્રકારના મેસેજીસ લોકોમાં ફેલાવો છો. જે બાબતને લઈને તેઓ કોન્શિયસ થયા હતા અને એમણે આવી અને પોલીસમાં ફરિયાદ નોંધાવી હતી. તેઓએ જ્યારે આ બાબતે તપાસ કરી હતી ત્યારે તેમને જાણવા મળ્યું હતું કે આ ઘટનામાં એમના સસરા સુલેમાન શેખ એ સામેલ છે. એમના સસરા એમને એટલે એમની જે દીકરી છે જેમના સાથે આ રઈસ શેખના મેરેજ થયા હતા, એમના વચ્ચે અણબનાવ વચમાં શરૂઆતમાં થયો હતો. બંને વચ્ચે કૌટુંબિક પ્રશ્નો હતા, જે બાબતને લઈને તેઓ વચ્ચે નારાજગી ચાલતી રહેતી. આ બાબતને લઈને એમના સસરાએ આ પ્રકારનું કૃત્ય કર્યા હોવાનું એ ફરિયાદીએ પોતાની ફરિયાદમાં જણાવ્યું છે. પોલીસે આ બાબતે ગુનો નોંધી અને બીએનએસ કલમ બસો નવ્વાણું, ત્રણસો બે, ત્રણસો એકાવન, ત્રણસો બાવન, ત્રણસો છપ્પન વગેરે સેક્શન્સ ઉમેરી અને ગુનો નોંધ્યો છે. આમાં જે આરોપી છે સુલેમાન શેખ, એની પોલીસે ધરપકડ કરી છે અને એની ક્યાંથી આ પત્રિકા છપાવી એની અત્યારે પોલીસ પૂછપરછ કરી રહેલ છે. અત્યાર સુધી જે માહિતી છે એ મુજબ ફક્ત ચાર કે પાંચ જ પત્રિકાઓ એણે આ પ્રકારની છપાવી હતી અને એણે પોતાના કમ્પ્યુટર સેન્ટર, પોતાના સ્કૂલના કમ્પ્યુટરમાં જ આ પત્રિકા છાપી હોવાનું પોલીસને માહિતી છે. પોલીસ આ બધી બાબતો વેરીફાઈ કરી રહી છે.
આ બાબતમાં કોઈ પણ જગ્યાએ વાસ્તવિકતા નથી. જે પત્રિકા ફેલાઈ છે એ ખોટી રીતના બનાવેલી, ઉપજાવી કાઢેલી પત્રિકા છે. આમાં ખરેખર જે શિક્ષક છે કે જેઓ પોતે આ કોચિંગ સેન્ટર ચલાવે છે, તેઓ પોતાના કોચિંગ સેન્ટરમાં ધોરણ છથી દસના બાળકોને, જે લિંબાયત વિસ્તારમાં આસપાસના બાળકો રહે છે, એમને ભણાવે છે. છથી દસમાં તેઓ વિજ્ઞાન અને ગણિતના સબ્જેક્ટ્સ ભણાવે છે અને આ પ્રકારની કોઈ પણ હકીકત પોલીસના ધ્યાને નથી આવી કે જેમાં કોઈ વૈમનસ્ય ફેલાવી શકે. પરંતુ એમના નામ ઉપરથી એમને સરકારી નોકરી ન મળે, તેઓ હાલ વિદ્યા સહાયકની પરીક્ષા માટે પણ અપિયર થવાના હતા, એ પ્રકારની પોલીસને જાણકારી મળી છે. તો તેઓને સરકારી નોકરી ન મળે અને તેઓની બદનામી થાય, કોચિંગ સેન્ટર એમનું બદનામ થાય, એ હેતુથી જ એમના સસરા સુલેમાન ચાંદ શેખ એણે આ પ્રકારની પત્રિકા બનાવી અને કેટલાક સંગઠનના લોકો અને કેટલાક અન્ય જનતા, સામાન્ય જનતાના લોકોને Watsapp થ્રુ મોકલેલ હતી અને જે બાબતને લઈને પોલીસે ગુનો નોંધેલ છે.
સાહેબ, આ સુલેમાન છે એ કઈ સ્કૂલમાં નોકરી કરે છે?
સુલેમાન શેખ છે એ એસએમસીની એક શાળા છે, એમાં પોતે શિક્ષક તરીકે નોકરી કરે છે અને એમના જે જમાઈ છે રઈસ શેખ, એ પણ શિક્ષક છે અને પ્રાઇવેટ કોચિંગ ક્લાસ ચલાવે છે.
આ કેસમાં આરોપી પકડાયો છે. આ કેસ બાદ સુરત પોલીસે અન્ય કોચિંગ સેન્ટર પર પણ નજર વધારી છે. જોવું રહ્યું અન્ય કોઈ કોચિંગ સેન્ટરમાં આ પ્રકારનું કામ ચાલી રહ્યું છે કે નહીં. સંવાદદાતા સંજયસિંહ રાઠોડનો અહેવાલ, Gujarat Tak, સુરત.